હું એ વસ્તુ છે કે ગુજરાતીનો દીકરો ગમે ત્યાં જાય, કેનેડા જાય, લંડન જાય, અમેરિકા જાય, ગમે ત્યાં જાય, એ વસ્તુ હારે પેકિંગ કરીને લઈ જાય. વિચારો, નથી ખબર પડતી. હાલો, તો તમારું સ્વાગત છે આપણે નવા એક વિડીયો. અરે આજે આપણે ચેલેન્જનો છે ત્રીજો દિવસ, આ તારીખ 26/12/2023. આપણે થઈ ગયા નાહી ધોઈને નવરા. આપણે જો અત્યારે આપણે કોની હારે આવ્યા? ઢીંગુ જો આયા કોણ છે? જો જો જો, બધાને ટાટા કરી દે, હાય કહી દે બધાને, હાય હાય કહી દે. હાલો જો તમને બધાને હાય કહી દે ભાઈ, બરાબર. હવે તમે ગાય ગાય ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. એવું અત્યારમાં આપણે નહીં કહીએ, આપણે એક જ વસ્તુ કહીએ, હવે આપણે વિડીયો ચાલુ કરીએ એમ. ચાલો વિડીયો આપણે ચાલુ કરી દે. ન ગુડ મોર્નિંગ, ન ગુડ ઇવનિંગ, ઓનલી એક જય શ્રી રામ. બોલતો બધું જય શ્રી રામ. જો કાંઈ નહીં, હવે આપણે વિડીયો ચાલુ. હાલો ઘડીક વાર રમાડી નીકળીએ પછી દુકાને. આપણે રમાડવી પડે ને ભાઈ, ભાણી બેન છે લોટકા છે, હું લોટકા. હાલો આપણે જો રમાડી, એને કેવો શોખ છે મોબાઈલમાં આવવાનો, મોબાઈલમાં જ નજર રાખીને બેઠી કે હું મોબાઈલમાં બધાય મને જોવે. હવે કાંઈ નહીં, ચાલો ઘડીક રમાડી લઈએ. તો આવી ગયા હતા આપણે દુકાને. દુકાને આવીને આપણે વિડીયો બીડીયો અપલોડ કરીને નિરાંતે થઈ ગયા હતા નવરા. હવે નવરા નથી થયા ભાઈ, હજી આપણે જવાનું છે પેલા બહાર. હારે જોઈ લ્યો, અમારા મેડમને હારે જ લઈને આવ્યા. મેડમ એટલે અમારે એકને એક બાય હમ ખાવાની, હમ કોઈ ખાતા નહીં હોય, મારે એકને એક જ છે, બીજી ક્યાં ગોતવા જાવી. હવે તમે એમ કહો કે અત્યારે મેડમને હું હારે ગુડા હારે હું તમે અત્યારે દુકાન લઈને આવ્યા? દુકાન એટલે લઈને આવ્યા કે એના નાનીનું પાણી ઢોળ છે, આપણે ત્યાં જવાનું છે. હાલો પેલા આપણે આ કપડાં બદલાઈ લઈએ, આવા કપડાં ક્યાંય જવાય નહીં. હાલો પેલા ગાયક આપણો વ્હાઈટ કુર્તો પહેરી લઈએ. જોઈ લો વ્હાઈટ કુર્તો પહેરીને થઈ ગયા આપણે તૈયાર. ચાલો હવે નીકળીએ પાણી ઢોળમાં. આપણે બહુ આઘા પલે જવાનું છે, તાપી નદી આવે ત્યાં, ત્યાં ઠેકડા મારવાનું આવે, પણ આપણે ઠેકડા મારવા નથી ને કોઈ મારતા પણ નહીં હો ભાઈ. હાલો હવે આપણે પેલા નીકળી જાય ગાય એ આપણે હારા ત્યાં જવાનું છે પેલા, પછી ત્યાંથી જવાનું. આ તો મારું દીકરું જબરું થઈ ગયું, હારા ત્યાં હારા ખમણ લઈને ખાતા હતા, પછી હું આપણે જોડાઈ ગયા. જોઈ લ્યો મારી બાઈ તો પેલા લઈને મંડાઈ પડી, આપણે વાટે ઊભી નથી રહેતી.
આજે વિડીયો હેમાંગ નહીં હું બનાવવાની છું, તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો. તો કાંઈ નહીં, ચાલો વિડીયોમાં આગળ બન્યા રહો. અત્યારે આપણે જઈએ છીએ તાપીમાં નાતા નાતા. અત્યારે પાણી ખરેખર ગરમ બરફ જેવું. તમને મારા ઉપર વિશ્વાસ ન હોય તો તમે ત્યાં જઈને જોઈ શકો. કાંઈ નહીં, ચાલો લપ નકર વધી જાય, આપણે નીકળીએ આગળ. આ નકર હું તો મારા ઘરવાળાને જેમ લપ કરવામાં થાકી જ નહીં. આ કયો પુલ છે જો તમને ખબર હોય તો ઘાએ ઘા કોમેન્ટ કરજો. ત્યાં નીચેથી રેલવે લાઈન પણ જાય છે.
તો નીકળી ગયા હતા આપણે પાણી ઢોળનું કામ પતાવીને. સામે જો તમને દૂર દૂર સુધી મંદિર દેખાતું હોય, એ ભગવાન ભોળાનાથનું મંદિર છે, એનું નામ છે કરમનાથ મંદિર. કાંઈ નહીં, તાપી નદીનો નજારો તમે જોતા જાઓ કે આપણે પૂગી જાય દુકાને. આપણે જતા હતા દુકાને જ, રસ્તામાં એક લચ્છીની દુકાન આવી ગઈ. પછી હું આપણે બાય રોવા માંડી, મારે લચ્છી પીવી કે જોઈએ, લચ્છી લઈ દીધી, એકલી જ પીવી, આપણે પૂછતી નથી પીવી કે નથી પીવી એમ. ફાઇનલી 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 આવી ગયા આપણે દુકાને. દુકાને આવીને આપણે કપડાં બપડા બધું બદલાઈ નાખ્યું. આપણે એક જગ્ગો હતો ને અલીબાબાનો, અલીબાબાનો જગ્ગો છે ને એ આમાં નાખ્યો.
એ તમે જે જોઈ ને એ જબો આપણે એમાં નાખ્યો ભાઈ. તો કાંઈ નહીં, ચાલો હવે દુકાન આવીને થઈ ગયો, આપણે એક વિડીયો અપલોડ કરવાનો તો વિડીયો અપલોડ કરી નાખીએ ઘડીક વારમાં, પછી થોડીક વાર માટે આરામ કરી લઈએ. કેમ કે આજ ખવાઈ ગયું છે, બે રોટલી જ ખાધી હો, વધારે નથી ખાધું. આપણે કોકને અહીંયા જઈએ ને ભાઈ, ખાવામાં જરીક લિમિટમાં રહીએ આપણે, એટલે ઓનલી ફોર બે રોટલી જ ખાધી આપણે. તો કાંઈ નહીં, ચાલો હવે વિડીયો આપણે અપલોડ કરીને થોડોક આરામ કરી લો, પછી પાછા મળીએ નિરાતે. તો 4:30 વાગે અમારે વાઈફ બાઈને ઘેર ભાઈ મૂકવા જવાનું, કારણ કે આવે એ મહેંદી શીખવા. તો ચાલો મળીએ હવે સીધા 4, 4:30.
આપણે ભાઈ બીજું બતાવવાનો ટાઈમ ન રહ્યો, એટલે આપણે બાયુને લઈને નીકળી ગયા સીધા ઘરે મૂકવા, કારણ કે થઈ ગયું હતું આજ બહુ મોડું, 5 વાગવા આવ્યા હતા. તો હાલો પેલા ગાયે ગા બાયુને ઘરે મૂકી આવીએ, પછી મળીએ. બાયુને ઘરે ઉતારીને નીકળી ગયા હતા આપણે બધા દુકાન તરફ પ્રસ્થાન કરવા, કેમ કે દુકાને પ્રસ્થાન કરવું પડે ને, કે ત્યાં આપણા બાપા વાટે જ ઊભા હોય કે દીકરો મારો આવે એટલે વધાવી જ લો. દુકાને હજી પોગી રહ્યા ત્યારે બાપાએ આપણે ચા લેવાય મોકલી દીધા. આપણે જિંદગીમાં બે જ કામ કરીએ, એક તો ચા લાવવાનું, બીજું વિડીયો બનાવવાનું. આપણે પાસે ત્રીજું કાંઈ કામ જ નથી. તમારી પાસે હોય તો કહેજો હો ભાઈ, અમે અહીંયા તમતાર કામ કરવા આવીશું. હવે
નવરા બેઠા બેઠા મારી દીકરી ભૂખ લાગી ગઈ. આપણે લઈ આવ્યા અમીરો વાળા બિસ્કીટ. આપણે અમીર માણસ હોય ને એ જ ખાય ભાઈ, કયા જીમ જેમ. કાંઈ નહીં, હાલો આપણે અમીર માણસ તો નથી, આજ આપણે શોખ પૂરો કરવા હાટું લઈ આવ્યા, ખાઈ લઈએ આપણે. પછી પાછા કંઈક દેખાડવા એવું કંઈક હોય ને તમને, પાછું આપણે તમને દેખાડીશું. હું તમને હેરાન તો આપણે કરવાના જ છે. તો હાલો આપણે ગળસી લઈએ.
ધંધામાં ભારે નુકસાનના કારણે એટીએમમાં પૈસા કાઢવા આવવા પડ્યા. કાંઈ નહીં, તમે જુઓ ને, તમને પિનકોડ ને બધું બતાવી દે. હવે તમે કાઢી કાઢીને શું કાઢી લેવો, કાર્ડ કાઢી લેવો, એમાં કાંઈ છે નહીં ભાઈ. હતું આપણે બધું સાફ કરી નાખ્યું આજે.
તો આપણે આવી ગયા ઘેર. હવે એક જ મિનિટ, પેલા કેટલા વાગ્યા? આપણે એક સ્માર્ટ વોચ લાવ્યા હતા બપોરે, ક્યાં નાખી? અંધારામાં જઈને હું સ્માર્ટ વોચ લઈ આવું મફતની. મળી ગઈ સ્માર્ટ વોચ. હવે તમને પણ હું નહીં દેખાતો હોય ભાઈ, જોઈ લ્યો કેમ બાકી કોથળામાંથી બિલાડું કાઢ્યું ને, એક મિનિટ ઉભા રહ્યો. હવે આ જોઈ લ્યો કેમ બાકી અમે કોથળામાંથી બિલાડું કાઢ્યું ને, અત્યારે વાગી ગયા 1:30 નહીં, 21:37. 21:37 એટલે કેટલા થાય? 9:30. એ માથે 7 મિનિટ. આપણા મોબાઈલમાં એક તો ચાર્જિંગ નથી એટલે વિડીયો લાંબો નથી ખેંચતા. તો આપણે હવે જમી લઈએ પહેલાં. આપણે હાથ પગ તો ધોઈ લીધા. તો જમવાનું આજ છે મસ્ત મજાની આઈટમ. એ આઈટમ એવી છે ભાઈ, હું એ વસ્તુ છે કે ગુજરાતીનો દીકરો ગમે ત્યાં જાય, કેનેડા જાય, લંડન જાય, અમેરિકા જાય, ગમે ત્યાં જાય, એ વસ્તુ હારે પેકિંગ કરીને લઈ જાય. વિચારો, નથી ખબર પડતી? હાલો હું કહી દઉં, એ આપણે થેપલા. તો આજ બનાવ્યા આપણે ચાને થેપલા, મસ્ત મજાના લાલ મરચાં રાયતા. એક ખાઓ સુબે આરામ સે જાઓ, એવા લાલ મરચાં. કાંઈ નહીં, જોઈ લો હજી આપણે ખાવા એકલા જ ઊભા છે, બાકી કોઈ ઊભા નથી થયા હજી. તો બતાવું, જો આની સામે કેમેરો આવ્યો ને તો કેવું મોઢું ફેરવી ગઈ. અમારા મા તો બિચારા ઘોડિયામાંથી નવરા જ નથી થતા, આ તો ઊભી જ નથી થતી, કૂવામાંથી જ નવરી નથી થતી. અમારા ઘરમાં એક જ માણસ ભૂખી છે. જો આ દાંત કાઢે ને એ માણસ ભૂખી માણસ છે, બધા સુખી માણસ છે. કાંઈ નહીં, ચાલો ગાય ગા ખાઈ લઈએ હવે, પછી પાછા મળીએ વિડીયો પૂરો કરવા ટાણે. થઈ ગયા અમે ખાઈ પીને હાવ નવરા નવરા, એટલે હાવ નવરા નથી થયા. અત્યારે અમે વિડીયો એડિટ કરવા બેસી ગયા. એટલે કાલ સવારે આપણે અપલોડ કરવાનો હોય ને ભાઈ, એટલે એડિટ કરવો પડે. તો કાંઈ નહીં, ચાલો વિડીયો આપણે કરી દઈએ પૂરો. જો તમને વિડીયો સારો લાગ્યો તો લાઈક કરી દેજો, વિડીયોને બધા શેર કરી દેજો, સાથે સાથે કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. તો મળીએ પાછા કાલ નવા એક વિડીયો હારે. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.